નમો બુદ્ધાય, જય ભીમ. હવે અત્યારે લાઈવ આવવાનું કારણ એવું છે કે આપણે જે ઓલે કિંદરવાવાળી વાત કરી હતી ને, અને ને આ જે જગ્યા છે એ જગ્યામાં અનુસૂચિત જાતિ સમાજના લોકોએ જે બેલાથી એક બાઉન્ડ્રી બનાવી છે, પણ એ બાઉન્ડ્રીને કાઢી નાખવા અને એ બાઉન્ડ્રીને કાઢવા અને ત્યાં આંબેડકર ભવન ન બને એટલા માટે છેલ્લા ત્રણ દિવસથી અન્ય સમાજના લોકો, ગામના તો ઠીક, પણ આજુબાજુના ગામવાળા ભેગા થઈ અને એ કાઢી નાખવાની પૂરી ફિરાકમાં છે. છેલ્લા ત્રણ દિવસથી આમાં જો મેં બેના નંબર નાખ્યા છે, pi શ્રી મનોજકુમાર અને sp ગીર સોમનાથ, બધાને ફોન કરી રહ્યો છું, પણ એ મારો ફોન ઉપાડતા નથી. ફોન નથી ઉપાડતા એનું કારણ આપણે એવું સમજી શકીએ કે દલિતો માટે કોઈને રસ નથી અને ત્યાં આંબેડકર ભવન ન બને એટલા માટે આ બધાય એક થઈ ગયા છે અને કોઈ પ્રકારની કાર્યવાહી કરવા ઈચ્છતા નથી. હાલ મને કિંદરવાથી જે ફોન આવ્યો છે એમાં આજના એવા સમાચાર છે કે એ લોકોએ નક્કી કર્યું છે કે કદાચ લડવું પડે, મારવા પડે, ગમે તે કરવું પડે, પણ આ જે બેલાની ને વંડી ગીરી છે, બોર્ડર ગીરી છે, એ હટાવી દેવાની થાય છે. અને એટલા માટે થઈ અને મારે અત્યારે લાઈવ આવવું પડ્યું છે કે ભાઈ તાત્કાલિક તો હું અત્યારે અહીંયા બસો કિલોમીટર કે અઢીસો કિલોમીટર ના પહોંચી શકું, પણ આ pi શ્રી મનોજકુમાર અને sp ગીર સોમનાથને ફોન કરીને કહો કે આ દેશની અંદર, આ ગુજરાતની અંદર ને તમારા જિલ્લાની અંદર ને આ ગામની અંદર જે અનુસૂચિત જાતિ સમાજ એટલે કે દલિત સમાજના લોકો રહે છે એ આ દેશના નાગરિક છે, પાકિસ્તાનથી નથી આવ્યા. જો કે બિચારા પાકિસ્તાનમાં છે એ મૂળ તો ભારતીય જ, પણ અત્યારે હાલ આ દેશની પરિસ્થિતિ એવી છે કે દલિતો અને મુસલમાનો કોઈને ગમતા નથી. તો મહેરબાની કરી અને કાયદેસરવાળી એક્શન લઈ અને ત્યાં પોલીસ પ્રોટેક્શન બેહાડી દેજો. જો કાયદો અને વ્યવસ્થા ખોરવાશે તો એની જવાબદારી આ pi મનોજકુમાર અને sp ગીર સોમનાથની રહેશે. કેમ કે એ લોકોએ સીધું અને ચોખ્ખું નક્કી કરી લીધું છે કે હવે કોઈ પણ કોઈ પણ પ્રકારે ત્યાંથી આ બેલા હટાવી લેવાના થાય છે. એના માટે લડવું પડે, મારવા પડે તો આ લોકો તૈયાર થયા છે. તો અમારે લડવું ને મારવું એ નથી કરવું, પણ જરૂર પડશે તો પછી મેં કીધું હતું કે અમે પાંચસો મહારોના જેવી વંશજો છીએ કે જેણે અઠ્યાવીસ હજારને કાપી નાખ્યા હતા. તો જરૂર પડે અમારે આ ન કરવું પડે એટલા માટે હજી હાથ જોડીને કહે છે કે કાયદોની વ્યવસ્થા જાળવી રાખવા તમે ત્યાં પોલીસ પ્રોટેક્શન મૂકી દો. અને હું બધાને વિનંતી કરીશ કે ગીર સોમનાથના એસપી અને આ પીઆઈ શ્રીને ફોન કરજો. પીઆઈ શ્રી, તમારી પાસે કેવો છે? હા, એપલનો ફોન છે, જેથી કરીને અમે તમને ફોન કરીએ તો એક જ રીંગે ફોન કપાઈ જાય છે અને કોલ ફોરવર્ડેડ આવી જાય છે. તો આપણે વર્દી પહેરીને ત્યાં બેઠા છીએ તો આપણે બધાને જવાબ દેવા પડે, બધાના ફોન રિસીવ કરવા પડે, બરાબર? આપણે કોઈ બાપુજીની પેઢી ચલાવતા નથી. તો તમામ મિત્રોને હું વિનંતી કરું છું કે આ બેને ફોન કરો, એસપી સાહેબને અને પીઆઈ સાહેબને, અને એને કહો. અને હજી એક બીજું કહું કે ત્યાંના જે આગેવાનો, જે હું અને ભરતભાઈ કાતરિયાની પહેલાં કિંદરવા ગયા હતા અને બિચારાઓને દુઃખ લાગ્યું હતું કે તમે એમ કેમ બોલ્યા, હું દોઢસો કિલોમીટરથી આવ્યો, આગેવાનો કઈ ગયા, તો તમે ક્યાંક ને ક્યાંક ખૂણામાં ઘરીને બેસી જાવ છો ને, એટલે પછી અમારે ક્યાંક આવવું પડે છે. તો હવે તમારી પાસે મોકો છે, અમારે ન આવવું પડે એટલા માટે તમે આ લડાઈ લડી લ્યો, બરાબર? નકર પછી એમ આવશો તમે પાછા કહેવું જ કે તમારામાં સાણ નહોતું કે તમે ક્યાંક દલાલીઓ કરવા રહી ગયા હતા, એટલે અમારે આવવું પડ્યું છે. તો આ વિડીયોને બને એટલો શેર કરજો, એસપી સાહેબને અને પીઆઈ સાહેબને ફોન કરજો અને એને કહેજો કે કિંદરવા ગામની અંદર ઘર્ષણ થશે કે કાયદોની વ્યવસ્થા ખોરવાશે, કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિને આ ઘર્ષણની અંદર જો કંઈ જાનહાની કે તકલીફ થઈ તો એની તમામ જવાબદારી તમારી રહેશે, કેમ કે અમે તમને જાણ કરવા માટે સતત ત્રણ દિવસથી પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ તમે અમારા ફોન રિસીવ કરતા નથી. આટલું કરી દો, હું ટૂંક સમયમાં આવું છું. જય ભીમ.